માતાજી, હાય ગાય, નમસ્કાર મિત્રો. અમે લોકો આવી ગયા છે બીજા ઘરે ખેતરમાં મિત્રો, રાઈ જોવા માટે. જો સામે રાઈ દેખાય છે ને, તો વિડીયોમાં બનાવી રહેજો. પાછળ પાછળ Joshna Thakor પણ આવી રહ્યા છે. જો એક અમારા આ ઘરે જુઓ, કેટલું મોટું સરસ પપ્પાયા કાકડી જુઓ મિત્રો, કેવી સરસ મજાની, કેટલા પપ્પાયા આવ્યા છે. એક બીજી કારી જો, સરસ મજાના, તમને નજીકથી બતાવજો. જો Joshna Thakor.
તો બધાને જય માતાજી ગાઈસ. જો આપણે તમને એક વસ્તુ બતાવવાની છે, તો તમે વિડીયો સાથે જોડાયા હો. અને આ જો ઉપર જો, જેને બી ખબર હોય ને કોમેન્ટ કરો અને આ વિડીયો આગળ આપણે શેર કરો, કેમ કે કોને કોને ખાધા છે ને કોને કોને નથી ખાધા. મને તો ખબર છે, પણ તમને જો ખબર હોય ને તો કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે જો આ બી છે, આ બી છે, તો આને બી કોમેન્ટ કરો. જો કેટલા બધા છે, જેટલા હોય ને એટલા ગણીને કોમેન્ટ કરો. ક્યાંથી વિડીયો જોવો છો એ બી લખજો. તો બધાને જય માતાજી. અને હજુ જો અમારે વાલોડ આવી છે ને, વાલોડ આવી જાય છે, તમને હું દેખાડું છું. આ જો, આ જો, આને બી ફૂલ આવી ગયા છે.
તો મિત્રો, અમે લોકો હવે માતાજી દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને પાછળ પાછળ આવી ગયા છે ઘણા બધા છોકરા. અત્યારે પતંગ ચકાવ્યા છે, એક પતંગનો એક મહિનો બાકી છે, તો પણ ઘણા બધા છોકરા પતંગ ચકાવી રહ્યા છે જો. તો હવે આપણે સામે મંદિર માતાજીનું ખૂણામાં છે, એ પણ હવે આપણે દર્શન કરવા માટે જવાનું છે. અને આપણે રાયડ્યું પઈ દીધું છે અને લોકેશન પણ એકદમ સરસ વાદળ વાદળછાયું છે મિત્રો. જુઓ, Joshna Thakor પણ પાછળ આવી રહ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. તો આપણે હવે પહોંચી જવાના છે માતાજીના મંદિરે, દર્શન કરવા માટે આવી ગયા છે. તો જુઓ મિત્રો, અમે માતાજી દર્શન કરવા માટે હવે પહોંચી ગયા છે. જો મિત્રો, આવી ગયા ને? તો જય માતાજી, જય મા મેલડીમાં, જય ગોગા મહારાજ, જય શ્રી ગુતરમાં. આપણો વિડીયો હવે થાય છે પૂરો. તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં.